D N T V, a leading local news channel of Vadodara.
જય ભવાની ગ્રુપ દ્વારા ગુણીયલ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ નવરાત્રી પર્વને લઈને અટલાદરા ખાતે જય ભવાની ગ્રુપ દ્વારા ગુણિયલ ગરબાનું આયોજન રાજુભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ગરબા રમતા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમી ઉઠ્યા હતા. વડોદરા શહેર એક સંસ્કારી નગરી તરીકે વિશ્વવિખ્યાત છે. તેને કલા નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. વડોદરા શહેરમાં દરેક તહેવાર હર્ષ ઉલ્લાસથી ઉજવાય છે. હાલ નવરાત્રી પર્વને લઈ વડોદરા શહેરમાં અનેક હેરિટેજ ગરબાનું આયોજન આયોજકો દ્વારા કરાતું હોય છે. અટલાદરા ખાતે આવેલ જય ભવાની ગ્રુપ દ્વારા ગુણિયલ ગરબાની મુલાકાત લેવામાં આવી હતી. ગુણિયલ ગરબાના આયોજક રાજુભાઈ ઠક્કર તથા જય ભવાની ગ્રુપના સાથ સહકારથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુણિયલ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ગુણિયલ ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમી ઉઠતા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
એના રંગે હું રંગાણી, એની પ્રીતળીએ બંધાણી. હો એના રંગે હું રંગાણી.
એ મને રમતાને લાડુડો લાગો, હે મા, મને રમતાને લાડુડો લાગો, હે મા.
નવલી નોરતાના આજે ત્રીજા દિવસે ગુણિયલ ગરબામાં ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ જે ઉમટી પડ્યા છે અને ખૂબ જ સુંદર વાતાવરણમાં ગતરોજની જે એક ઘટના બની આપણા વડોદરા શહેરની નજીક, એના માટે ખૂબ જ દુઃખ વ્યક્ત કરીએ છીએ. પણ દરેક બેન દીકરીઓની પૂરેપૂરી કાળજી લેવાય અને એમની પણ પૂરેપૂરી સેફટી રહે એવી વ્યવસ્થા સાથે અમે સૌ આયોજક મિત્રો એના કામમાં લાગેલા છે. અને દરેક બેન દીકરીઓને પણ, દરેક મા બાપને પણ પોતાનો ચિંતાનો વિષય હોય તો એક મેસેજ આપીએ છીએ કે આપણી બેન દીકરી જો ઘરેથી એકલી આવી હોય તો અમને આયોજકોને પણ ફોન કરી મેસેજ આપજો અને બેન દીકરી પણ એકલી કોઈ ઘરે ના જાય એના માટેની પૂરતી વ્યવસ્થા અમે કરી.